છોટાઉદેપુર બોડેલીમાં મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં યોજાયું. બોડેલી તાલુકામાં આજે મોહરમના પવિત્ર તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી. ઇસ્લામિક નવું વર્ષ શરૂ થતો મોહરમ મહિનો કરબલા ખાતે શહીદ થયેલ હઝરત ઇમામ હુસેન શહાદતની યાદમાં બોડેલી નગરમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું. બોડેલી શહેરના મુખ્ય રાજમાર્ગો પર તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ જોડાયો હતો. સમગ્ર શહેરમાંથી પસાર થયો હતો અને જાહેર પરિવહન તથા સ્થાનિક નાગરિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે પસાર થયો. પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા મજબૂત તથા વ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ટ્રાફિક નિયંત્રણ, સુરક્ષા વ્યવસ્થા તથા જનસહાયના તમામ પગલાં સમયસર અમલમાં મુકાયા હતા. સમગ્ર કાફલો કોઈ વિઘ્ન વિના શાંતિપૂર્ણ થયો હતો. મુસ્લિમ સ્થાનિક રહીશોએ બોડેલી પોલીસ અને તંત્રના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Jignesh Darji, B N news Gujarati, Chhota Udepur, Bodeli.